આખા ઘાણવા દાજી ગયા હોય ત્યાં ફરિયાદી ક્યાં કરવી સાહેબ? તમને બીજી વાત કરું, પુરુષ જન્મજાત અભિમાની છે. આ હું નથી કહેતો, શાસ્ત્રો કહે છે. સ્ત્રી છે એ નારી નારાયણી છે, કરુણાની મૂર્તિ છે. પુરુષ છે જન્મજાત અભિમાની છે, સ્ત્રી જન્મજાત કરુણાની મૂર્તિ છે. એમાં સંપ બહુ છે. બેનપણી તરત થઈ જાય. આપણે ભાઈબંધ કરતા બહુ વાર લાગે. હા, આપણે બસ સ્ટેન્ડમાં હામ હામાં બેઠા હોય તો ડોળા કાઢશું, બેનો હામ હામે બેઠી હોય તો ઓળખાણ કાઢે. આમ ઘરી ઘરી ધીરે ધીરે પાસે જાય ને પછી અલક મલકની માંડે. ગુજરાતનું રાજકારણ તો એને હાવ નાનું પડે અને પરબારી દિલ્હીની ઉપાડે. અને ઇન્દિરાબેનનું રાજ હતું ત્યાં ખરેખર આ બાયુના જોરે બહુ હતા. હા, રહોડામાં આપણને ગગલાવી લે, અમારા રાજ છે હેઠા બેહો ને. હવે રાજ દિલ્હીમાં રહોડામાં કરંટ લાગે છે, શાકના રસા બદલી જાય આખા. હા, પણ મારે એ કહેવું છે તમને કે વાતું કરવી એનો સ્વભાવ છે. મને એક જણે કીધું તું મને કે ભીખુદાનભાઈ, પુરુષોને આપણને આઠ ફેલ બહુ થાય, બહેનોને નથી થતા. નથી થતા એટલે એનો ઈરાદો એવો નહોતો કે થાય બહુ, પણ એને તારણ કીધું મારે તમને કહેવું છે સાહેબ. મને કે ભીખુદાનભાઈ, પુરુષ છે જન્મજાત અભિમાની છે, સ્ત્રી છે જન્મજાત કરુણાની મૂર્તિ છે. બહેનો છે ને એ વાતની વાતમાં વાત કોકને કરી નાખે. હા, બહેનો નાટફેલ જવરલે થતો ભગવાન જાણે ભાઈ. થાપું ખોલો એટલે આપણે ચાર પાંચ કાયમ હોય. બોલો, ખુરશીમાં ખુરશીમાં દળી જાય, હાલ્યા જાય ને દળી જાય, સિગરેટ હળગતું ને આપણે ઓલાઈ ગયા હોય. આગળ જ ગાતા તો દુવાન છંદ હમણાં જુનાગઢ ભેળા કર્યા લ્યો. હવે એને મને કીધું, કહું છું બેન, બેનો છે ને વાતની વાતમાં વાત કોકને કરી નાખે, વાતની વાતમાં રોઈ નાખે, હૈયું હળવું કરી નાખે. આપણે મરીએ તો કોઈને કહીએ નહીં. હું હું કહું મર્યું પણ કોઈને કહીએ નહીં. હા, તો હવે ગોટો બીજું હું ન્યા. વાત તો એટલી જ છે ને. એક બેન તો ડોક્ટર પાસે ગયેલા, મારા પતિની તબિયત તપાસી દો. હવે પતિને કેવું છે ને કે હું તકલીફ છે. બેન એને લઈને ગઈ એના પત્ની, મારા પતિની તબિયત તપાસી દો. તો શું બીમાર છે? તો કે ઝખે બહુ, રાતે રાતે નીંદરમાં બક બક કરે છે. સાહેબ, બાર ગામ ગયા હોય તો કેટલા ભૂંડા લાગીએ. ન બકે એવી દવા આપો, સુઈ જાય એવી દવા આપો, નીંદર આવી જાય એવી દવા આપો. ડોક્ટર કે બેન એને કાંઈ દેવાની જરૂર નથી, દિવસે બોલવાની તક આપો બસ.
આ તમે દિવસે વારો નથી આવવા દેતા ને એટલે રાતે ઉભરા કાઢે નીંદરમાં બિચારો. એટલે અહીંની વાત નથી, આ તો અમારા તરફની વાત છે. એટલે મારે કેવું છે એ મિત્રો આપને કે સ્ત્રી છે એ નારી નારાયણી છે. પહેલી વાત એક મહાપુરુષે મને કીધી, ત્યાંથી હું શરૂઆત કરું છું સાહેબ, કે ભીખુદાનભાઈ, માણા ઘરેથી નીકળી થાકે, કરોડપતિ પણ થાકે, રોડપતિ પણ થાકે. લખવું ત્યાં લખી લેજો મિત્રો. એમાં નવી જનરેશન, યુવાન મિત્રો ખાસ, જેને કોમ્પ્યુટર યુગમાં, આ વિજ્ઞાન યુગમાં જીવવું છે, એના માટે ઘરેથી તમે ડગલું બહાર મૂકો એટલે થાકવું શરૂ થઈ જાય, પણ ઘેરે આવી જાઓ દુનિયા ફરીને થાક ઉતરી જાય તમારો. પણ ઘેરે થાકે એનો થાક પછી દુનિયામાં ક્યાંય ન ઉતરે. હા, ઘણી ટ્યુબલાઇટ મોડી થાય, ઘેરે થાકે એનો થાક દુનિયામાં ક્યાંય ન ઉતરે. હું તમને પ્રમાણ આપું, તમે ઘરેથી નીકળો એટલે થાકો, ઘરે આવો એટલે થાક ઉતરી જાય, પણ ઘેરે થાકે એનો થાક પછી દુનિયામાં ક્યાંય ન ઉતરે સાહેબ. આ બહુ મોટી વાત છે. એનો અર્થ શું થયો? માતા પિતાની સેવા કરો, પતિ પત્ની પરિવારનું ધ્યાન રાખો, બેન દીકરીઓનું ધ્યાન રાખો, તમારા પરિવારને સંભાળો. મને એક વડીલે કીધું હતું, મને મને જ કીધું હતું, ભીખુદાનભાઈ તમે ત્રણ કલાક પૂરતા કલાકાર છો, પછી તમે સામાન્ય તમારું જીવન હોવું જોઈએ. આમાં બિલ્ડરો બેઠા હોય તો બિલ્ડરો અમુક કલાક પૂરતા છે, પછીનું જીવતર એનું માતા પિતા ભાઈ બેન એની સાથે વિતાવવું જોઈએ. આ સાહેબ કરુણા એ છે કે આપણે ઘણા કરોડપતિના અમે તો દુનિયા ફેર્યા એટલે પૂછીએ કે તમારો તમારો દીકરો શું ભણે, તો રહોડામાં એની પત્નીને પૂછવા જાય, મીના આપણો પિન્ટુ શું ભણે, તને ખબર નથી શું ભણે? હી નથી, નીકળું બિલ્ડરમાં ધ્યાન રાખ્યું, કલાકારમાં ધ્યાન રાખ્યું છે, ઓફિસર પણ આમાં ધ્યાન રાખ્યું છે. મિત્રો, એ વડીલે મને કીધું, હું તમને કહું છું, મને કીધું એટલે હું તમને કહું છું, ભીખુદાનભાઈ કલાકાર પણ કાલ સવારે તમારું ઓછું થઈ જાય, વયું જાય, પછી કુટુંબ પાસે આવીને ઊભું રહે સાહેબ. એ ધ્યાન તમારું રાખશે, પછી તમને થાક નહીં લાગે. કલાકાર કુટુંબની હારે જો મેન તમે ધ્યાન ન રાખ્યું હોય, કુટુંબની સાથે મારો તમારો લગાવ ન હોય, તો કુટુંબ શું કામ મારું તમારું ધ્યાન રાખે સાહેબ? શક્ય જ નથી. એક જણો જેલમાંથી છૂટીને જતો તો ઘીરે, એમાં વચ્ચે કોક જોઈ ગયું, ધડી કાઢીને એની પત્નીને કહેવા ગયો કે મારા ભાઈ જેલમાં છૂટીને ઘીરે આવે તો હુપડા જેવો હોઠ કાઢીને કે એનો ટાંટિયો ક્યાંય ટકે નહીં.
જેલમાંથી ઘીરે ન આવે તો પછી કે દરિયામાં જાય. પણ એનો ગ્રસ્તાશ્રમ બરાબર હાંચ્યો નથી એટલે એને પત્નીને કહેવું પડે છે. પણ અખતરો કરવો તો કરી લેજો મિત્રો. તમે તમારા ધંધામાંથી, તમારા બિઝનેસમાં તમે ઘીરે જાઓ અને મા એમ કે બેટા આવી ગયો, પિતા એમ કે દીકરા આવી ગયો, પત્ની એમ કે તમે આવી ગયા, છોકરા એમ કે બાપુજી તમે આવી ગયા, આ ત્રણ પડકારા કરશે એમાં તમારો થાક ઉતરી ન જાય તો હું તમારો ગુલામ બની જાઉં સાહેબ. ઉતરી જાય થાક. અને બીજું એક તમને કહું સાહેબ, સમાજને માટે તમારો જે વર્ગ કરે છે, સમાજને માટે, દીકરીઓ માટે, સમૂહ લગ્ન માટે, ગાયુના માટે. મને ઘનશ્યામભાઈ કીધું હતું કે અમે ભવાયા રમાડીને પણ આ ગાયુના ધર્માદાના કામ કરીએ છીએ સાહેબ. બહુ મોટી વાત છે. કોકના માટે માણસ કરવું જોઈએ, બીજા માટે કરવું જોઈએ, સમાજના માટે કરવું જોઈએ. અને ઘરેથી નીકળે એનો થાક ઘેરે આવે ઉતરી જાય, ઘેરે થાકે એનો થાક પછી અહીં ઉતરે જ નહીં. બીજી એક વાત તમને કરું, એ અમારા મહાપુરુષે અમારે જુનાગઢમાં એમ કીધું તું, નામ લઈને તમને કહ્યું, સતીદાનંદ સ્વામી દંતાલીવાળા જુનાગઢમાં આવ્યા, એને આમ કીધું તો અમારે, હું સાંભળવા ગયો હતો એને, કે તમારા ઘરમાં તમને એમ લાગતું હોય કે આજની ઘડી સુધી શાંતિ છે તો આંખું વીચીને કહી દેજો તમારા ઘરમાં કોઈક સ્ત્રી પાત્ર સહન કરે છે સાહેબ. હે શું વાત છે સાહેબ, કેવડી મોટી વાત. તમારા ઘરમાં તમને એમ લાગતું હોય કે આજની ઘડી સુધી શાંતિ છે તો આંખું વીચીને કહી દેજો તમારા ઘરમાં કોઈક સ્ત્રી પાત્ર સહન કરે. કા દીકરી સહન કરે છે, કા બેન સહન કરે છે, કા પત્ની સહન કરે અને કા મા સહન કરે છે. ચાર પાત્રો શક્તિના. એનું મારે થોડુંક તમને કહેવું, હું તમને આનંદે કરાવીશ. યુવાન વર્ગને હાસ્યરસના પ્રેમી હોય એને હાસ્યરસ તો જરૂરી છે. વિવેકાનંદ તો એમ કહેતા કે હાસ્યરસ હસવાનું તમારે, પણ હાસ્યરસ પવિત્ર એવો હોવો જોઈએ સાહેબ કે બેન દીકરી, ભાઈ બેન, મા દીકરો બેઠા હોય કોઈની મર્યાદામાં આંચ ન આવે અને હસવું આવે, એ લોક સાહિત્યનો હાસ્યરસ છે સાહેબ. કે આજે આ આખું જનરેશન ફરી ગયું છે, જનરેશન ગેપ ફરી ગઈ છે. એને લોક સંસ્કૃતિની વાતો, આ લોક સંસ્કાર છે ને, જો સાંભળી લ્યો, સંસ્કાર ને સંપત્તિની જીવનમાં બેની જરૂર છે, પણ ફેર એટલો છે.